લખપતથી કન્યાકુમારી સાયકલ યાત્રાની ટીમે પ્રાગપુર પશુ રક્ષા કેન્દ્રની મુલાકાત લીધી. શ્રી ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર, એન્કરવાલા અહિંસા ધામ, પ્રાગપર રોડ ખાતે સાયકલ વીરોનું સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે વીએસ પ્રતિહર, કે જે સાયકલ રેલીના કેપ્ટન નિયુક્ત થયેલા છે, તેઓ ગોવા પાર્ટીના કમાન્ડર છે. તેમણે માહિતી આપતા જણાવ્યું હતું કે છ હજાર પાંચસો ત્રેપન કિલોમીટરનો પ્રવાસ પૂર્વથી પશ્ચિમ સુધીના તટની સલામતી ત્યાં વસવાટ કરતા લોકોની છે, જેમની ભાવનાને ઉજાગર કરવા સંદેશ લઈ યાત્રા યોજવામાં આવી છે. તેઓ જ સાચા રક્ષક છે. તેમણે એન્કરવાળા અહિંસાધામનો આભાર માન્યો હતો. અહિંસાધામના યુવા મેનેજર રાહુલ સાવલાના જણાવ્યા અનુસાર, જે લખપતથી કન્યાકુમારી સુધી યાત્રા શરૂ થઈ છે તે આજે અહીં આવી પહોંચતા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું તથા અહિંસા ધામ પરિસર આઈસીયુ હોસ્પિટલની મુલાકાત લીધી હતી, જેનાથી સાયકલ વીરો પ્રભાવિત થયા હતા. બીએસએફના જવાનો તથા કમાન્ડોનો વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. સાંજે ભોજન પ્રસાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. આ ટાંકણે ટ્રસ્ટીઓ શાંતિલાલભાઈ ઉમશીભાઈ ગંગર, ડાયાલાલભાઈ ભાણજીભાઈ ઉકાણી, સીઓ ગિરીશભાઈ નાગડા, મેનેજર રાહુલભાઈ સાવલા, હિરેન સાવલા ઉપસ્થિત રહ્યા હતા. મેનેજિંગ ટ્રસ્ટી મહેન્દ્રભાઈ સંગોઈ તથા પ્રમુખ હરેશભાઈએ પણ ટેલિફોનિક વાર્તાલાપ કરી સાયકલ વીરોને શુભેચ્છા પાઠવી હતી. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।